શું નામ છે મારા ભાઈ તમારું?
પરબતભાઈ ચતરાજી પટેલ.
કયા ગામ રહેવાનું?
રતનપુરા.
સિટી કઈ લાગે?
થરાદ.
બરોબર. શું તકલીફ હતી મારા ભાઈ તમને હવે?
કમરમાં નસ દબાતી હતી.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
2 વર્ષની તકલીફ હતી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
3 વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
ખૂબ સરસ કામકાજ તમારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 15, 8મો મહિનો 2024. આ વિડીયો ગુરુવારનો તાજો બનાવેલો છે. શું નામ છે મારા ભાઈ તમારું?
ઈશ્વરભાઈ.
બાપાનું નામ?
ઈશ્વરભાઈ મોગીલાલ પટેલ.
બરોબર. આ શું થાય છે?
અમાર ભાઈ છે.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
એમને 100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો. હવે મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. હું અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. અમારો ઓફિસનો ટાઈમ છે રાધનપુરનો સવારે 9થી 4 વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. તો જ્યારે પણ તપાસ કરાવવા આવો રાધનપુરની અંદર, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 99744242871. રાધનપુરનું એડ્રેસ છે. રાધનપુરથી સીધો રસ્તો જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ ઉપર પ્રજાપતિ છાત્રાલયની બાજુમાં મારી ઓફિસ છે અને મારી બાજુમાં દિવ્યા કોમ્પ્લેક્સ છે. આ બંને વચમાં મારી ઓફિસ આવેલી છે. તો બારે બોર્ડ મારેલું છે રસ્તા ઉપર, ANVAR BHAI VAIDH અંજાર વાડા, અને ઉપર લખ્યું છે નીતિ એ જ ધર્મ.
ધર્મ
આપણે બધા નીતિ એ ધર્મ રાખશું તો ખૂબ આગળ વધીશું.
ખૂબ આગળ વધશું.
તો જ્યારે પણ આવો એટલે ફોન કરીને આવવાનું. અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, લાઈક કરજો. આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, ખાટલામાં હુઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવશે. તો આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. ઘણા લોકો પૂછે છે, સાહેબ તમે કયા ગામથી આવો છો? હું અંજારથી આવું છું. અને અંજાર આવવું હોય તો ભચાઉ આવે, ભચાઉ પછી આવે ગાંધીધામ, અને ગાંધીધામથી આવે આદિપુર, અને આદિપુરથી આવે અંજાર. એટલે કીધું છે આપણે અંજાર વાડા. નમસ્કાર મિત્રો, મારા વાલાઓ.